ખ્યાલ આવે, પણ તમે જ્યાં સત્યનું જ્ઞાન થશે, હું તો તમને સાચું કહું ને, સત્ય કહું છું કે જે વસ્તુ તમને જે મારી લાગે છે ને એ મારી છે નહીં.
હમ
એક સેન્સથી તમે અત્યારે vinubhai જે ઓળખો છો શરીર દ્વારા કે એના કોઈ જ્ઞાન દ્વારા કઈ રીતે ઓળખો છો, એ vinubhai છે જ નહીં.
હમ હમ
હવે એ એ છે એ એનું છે. એટલે માનો કે આ દશા આવી તો એ તો મૌન દશા તો કોની છે?
હમ.
તમે જે ઓળખો છો vinubhai ઈ આ ઈ છે, ઈ સ્થૂળ શરીર છે, એની અંદર કોક પ્રકારનો તમને જ્ઞાન, સારા પ્રકારનું જ્ઞાન રજૂ કરે છે એવું કોક તમને લાગતું હોય, પણ એ બધું એનું નથી, આ સ્થૂળતાનું નથી, એ આવે છે ત્યાંથી જ આવે છે એમ. એટલે તમે સાચી ઓળખ કરતા શીખો કે એટલે કોઈ વ્યક્તિનો વ્યક્તિનો આ ઈજારો નથી, આ વ્યક્તિનું પોતાનું પર્સનલ નથી, આ વૈશ્વિક વસ્તુ છે કે તમે જ્યારે એમ્પ્ટી થાવ છો, આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ એમ્પ્ટી થશે એટલે એમ્પ્ટીનેસની શાંતિ, આનંદ, પ્રેમ એ ઉતરી આવશે. એની ઈ એના છે. vinubhai જેને તમે vinubhai કહો છો એના નથી એમ. હા હા,
એમને ભગવાન આમ તમે જ દેખાવ ને સ્થૂળ રૂપે તો.
ના ના ના, એટલે એટલે ભૂલાત થઈ જાય છે. એટલે પછી એની પૂજા અને એનાથી પ્રભાવિત ને એનાથી એટલે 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 તમે જે રિયલ શોધ કરવા આવ્યા છો એને તો તમે આવું ભૂલી ગયા છો.
હમ
એટલે એટલે તમે જે ગુરુને, જે ગુરુ હોય કે તમને જે લાગતા હોય એને તમે પૂછતા હો, ઈ ઈ જે શરીર, એ જે મન, ઈ જે બુદ્ધિ, ઈ પૂજવાને લાયક નથી, પણ એની અંદરનું જે હોવાપણું જે પ્રગટ થયું છે એ પૂજવાને લાયક છે. અને થાય છે કેવું કે તમે જેને પૂજવાને લાયક છે એને ભૂલી જાઓ છો અને જે પૂજવાને લાયક નથી એને સતત પૂજા કર્યા રાખો છો.
હમ
આ હું તમને સાચું કહું છું.
હમ
ના, એટલે તમે અહોભાવ કરી શકો, અહોભાવ કરી શકો, પણ હું તમને એટલું હું તમને સત્ય બતાવું છું કે આ જે કાંઈ પણ તમને શાંતિ લાગતી હોય, આનંદ લાગતો હોય, અંદરનું માનો કે અત્યારે ધ્યાનમાં કોઈ ચેન્જીસ લાગતું હોય, તો એ કલા છે એ vinubhaiની નથી, એ કલા છે એ હોવાપણાની કલા છે.
હમ હમ
અને તમે vinubhaiના ખાતામાં ખતું હશો એમ.
બરાબર. હમ હમ.
એ એ સેન્સથી તમને સાવધાન કરું છું. એટલે એટલે બધા ડાયવર્ઝન કેમ થઈ જાય છે? એક એક ગુરુની આકૃતિ હોય ને એને પૂજે ને એને વંદન કરે ને એના ગુણગાન ગાય ને, હવે એની અંદર જે છે એ કોક બીજું જ તત્વ છે અને તમે જે પૂજા કરો છો એ બીજી જ કોકને કરો છો. એટલે આત્માનું એક અપમાન છે એ એક પ્રકારનું,
હા, એટલે ભગવાન અમે તો આમ
આત્માની અવગણના હોત છે એમ.
ના, એટલે એ તો એ તો સાવ સિમ્પલ વાત છે કે તમે માનો કે જે જે વ્યક્તિને યાદ કરો એ વ્યક્તિની અંદર જે હોય એ તમને મળે, પણ એ તમારી understanding નથી.
હમ
તમે તો ખાલી શું કર્યું, નામ રૂપનો આધાર લીધો અને નામ રૂપની અંદર જે અવ્યક્ત પ્રગટ થઈ ગયું એને તમે એટલું બધું મહત્વ નથી આપતા.
હમ
એટલે આપો છો, પણ આપો છો એ ઓના કરતા ઓછું.
હમ હમ
વ્યક્તિ જે વ્યક્તિમાં પ્રગટ થયું છે એને વધારે મહત્વ આપો છો.
બરાબર.
ઈ ઈ ઈ સેન્સ એમાં એમાં શું થાય, આ હું જે કહું છું એ તમે તમારા ઓબ્ઝર્વેશનમાં જયારે આવે ને ત્યારે તમને ખબર પડે કે હા, વસ્તુ સાચી છે.
હમ ના ના, સાચી વાત છે બધા.
એટલે અત્યારે તો અત્યારે તો આ તો સિમ્પલ વસ્તુ છે કે તમે જે વ્યક્તિને યાદ કરો એ વ્યક્તિની અંદર જે વસ્તુ હોય એની હારે તમે જોડાઈ જાઓ, તો એ તો સિમ્પલ વસ્તુ છે.
હમ
પણ એની અંદર એની અંદર મહિમા તો થયો વ્યક્તિનો કે મેં તમને યાદ કર્યા હતા અને મને આનંદ ને શાંતિ મળ્યા, એટલે તમે બહુ મહત્વના.
હમ હમ હમ.
તો પછી ઓલું તત્વ જે બિચારું પ્રગટ થઈને તમને શાંતિ આપે છે, આનંદ આપે છે, એનું હું? <laughs>